દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? અને હું પણ મજામાં છું. અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર ને કમેન્ટ કરવો જો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તો જેથી કરીને જેટલા હું વિડીયો તમારે અપલોડ કરું એની નોટિફિકેશન જલ્દી તમારા મોબાઈલમાં આવી જાય. તો એવા ને એવા વિડીયો હું તમારે સારું લેતો આવી. અને કોમેડી વિડીયો હમણાં હું નહીં બનાવી શકું, કારણ કે ટાઈમ બી નહીં મળે મારી કને, અને કંઈક પ્રોબ્લેમના કારણથી વિડીયો અસલ નહીં લાવી શકું હું તમારી સારું. પણ ચેનલ કારણ કે હાવ નહીં બનાવી તો ચેનલ બી ડાઉન થઈ જાય, તો એટલા માટે કોશિશ ચેનલમાં કરવી પડે. તો જેમ તેમ કરીને વિડીયો હું તમારી સારું લઈને આવતો રહું છું.
આય હમ આય
તો આવી રીતે મને સપોર્ટ કર્યા રાખજો તમે. હું
આ એક દી હુકાડવાના છે.
હા, ડાળખાનું શું કરવાનું એ બધું
દાખલા ચાલે એવા મશીનમાં નીકળી જાય. જવા દેવું કે રાખવાનું એ મન કી જાય.
હવે માં મને શું ખબર પડે? કાલનું ધોઈ દે તો થઈ જાત.
જવા દે. કાલ મને થોડી ખબર હતી આમાં ગારો ભરી સાંડ્યો સાફ કરેલા ભરેલા જાણે. એક દી હુકાડાય કા પછી ગાડી પર લઈ જવાય.
ગાડી અહીંયા છે,
મામાની ગાડી, આપણે મામાની ગાડી છે ને,
નવરો છે ને આપણે સારું તે કાયમનો.
જરીક જઈને મેકી આવે તો જવા દેવાય કા કોથળો ભરી લે.
તો દોસ્તો, અમારી મજબૂરી છે. મજબૂરીનું કારણ એક તમને હમણાં નહીં કહી શકું, પણ તમે સપોર્ટ કરવાનું નહીં ભૂલતા, મને સપોર્ટ કરજો. અને ઘણા બધા લોકો અવળું પણ વિચારે છે ને ઘણા પણ લોકો સારું પણ વિચારે છે, તો એવા લોકો દુનિયામાં.